હવે તો વરસી જા મારા વહાલા, જગતનો તાત ચિંતિત છે અને વરસાદને પોકારી રહ્યો છે. ચાલુ વર્ષે સારા અને વહેલા વરસાદની હવામાન વિભાગની આગાહીને કારણે જેતપુર પંથકના ખેડૂતોએ વહેલું વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ ખેંચાતા મોટાભાગના ખેતરોમાં વહેલું વાવેતર કરેલ બિયારણ બળી ગયું છે અને જેના કારણે જ ખેડૂતોએ બીજી વાર વાવેતર કરી નાખ્યું છે. પરંતુ હજુ વરસાદ ખેંચાશે તો ખેડૂતોને પડ્યા પર પાટા જેવી સ્થિતિ થશે. ચાલુ વર્ષે જુદા જુદા વાતાવરણના સારા વરસાદની આગાહી કરવામાં આવી હતી અને હવામાન ખાતાએ પણ સારા અને વહેલા વરસાદની આગાહી કરી હતી, જેના કારણે ખેડૂતોએ બમણી આશાએ 1 જૂનથી જ આજુબાજુ વાવેતર કરી દીધું હતું. જેમાં રાજકોટ જિલ્લાની 5,32,143 હેક્ટર જમીનમાંથી ખેડૂતોએ 2,16,390 હેક્ટરમાં વહેલું વાવેતર કરી નાખ્યું હતું. એટલે કે મગફળી, કપાસ, શાકભાજી અને પશુઓના ઘાસચારા માટેનું વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદ ખેંચાયો, જેના કારણે ખેડૂતોનું વાવેતર એટલે કે બિયારણ બળીને ખાખ થઈ ગયું. અને અસહ્ય તાપ અને ગરમી ભર્યા વાતાવરણના રહેતે બોર અને કૂવાના પાણી પણ ઊંડા જતા રહ્યા છે, જેના કારણે ખેતરે કામ કરતા ખેડૂત અને મજૂરોને અને ઢોરને માટે પણ પીવાનું પાણી ઘરેથી ભરીને આવવું પડે છે. આવા આકરા તાપને કારણે વાવેલા બિયારણ બળી ગયા છે, જેના કારણે આગાહીકારોએ આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની આગાહી કરતા જેતપુર પંથકના મોટાભાગના ખેડૂતોએ બીજી વાર વાવણી કરી છે અને હવે ફરીથી વરસાદની આસ લગાવી ખેડૂત મીટ માંડીને બેઠો છે. અને જો હવે સમયસર વરસાદ નહીં થાય તો ખેડૂતોને પડ્યા પર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થશે.
હવે વરસાદ થઈ જાય તો સારી વાત છે આમાં અત્યારે, કેમ કે બિયારણ એકવાર અમે સોંપી દીધું છે, એ તો વરસાદ વચારે થયો, એમાં હવામાન ખાતર હવે આગાહી આપી હતી, વરસાદ થયો પણ ઓછો થયો. ઓછા વરસાદના કારણે અમારું બિયારણ બધું ફેલ થઈ ગયું. એ પછી પાછી હવામાનવાળા ખાતાવાળાએ આગાહી આપી હતી કે ભાઈ 15થી 20 તારીખ લગનમાં વરસાદ થઈ જશે, એટલે અમે લોકોએ, ખેડૂત લોકોએ પાછું બિયારણ સોંપ્યું. અત્યારે અમારે એ બિયારણ ફેલ થવાની ભીતિમાં છે. વરસાદ થઈ જાય તો બહુ સારું છે, તો અમારે આ બિયારણ ફેલ ન થાય. જો વરસાદ હજી ખેંચાશે તો અમારે આ બિયારણ ફેલ થઈ જશે.
પાણીની તરની વાત કરીએ તો ગઈ સાલ વરસાદ બહુ ઓછો હતો, અત્યારે બોરમાંય નથી અને વાડિયુંમાંય નથી. એ પાણીના અછતને લીધે અમે ઘરેથી પાણી ભરી અહીંયા વાડીએ મજૂર પડ્યા હોય એને પીવા હાટું લઈ આવી, પશુ હોય વાડીએ એના હાટું પીવાનું પાણી અમે કુંડી ભરી, પંખી પખેડા અને બધાને પાણી અમે આ ગામમાંથી લેખું પૂરું પાડીએ.
તો વરસાદ થઈ જાય તો સારું, વરસાદની રાહ જોઈને.
વરસાદની રાહ જોઈને તો અમે બહુ બેઠા છે, પણ જો વરસાદ થઈ જાય તો સારું છે, તો અમારું આ બીજી વારનું બિયારણ ફેલ ન થાય.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.